અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના ઉધનાના મામલતદાર એ આર નાયક તથા તેમની ટીમ દ્વારા ગભેણી ગામમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. સરકારી જમીન પરના ગેરકાયદેસર ઝીંગા તળાવોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
શહેરના ઉધનાના વિસ્તારની ગભેણી ગામની સરકારી પડતર જમીન પર બનાવવામાં આવેલા ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ડિમોલિશન ઉધના મામલતદાર એ આર નાયક તથા મહાનગરપાલિકાના સ્ટાફ અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સહયોગથી કવાયત હાથ ધરવામાં આવી હતી. ગભેણી ગામના બ્લોક નંબર ચારસો ત્યાસી વાળી સરકારી જમીન પર અંદાજિત પંચાવન હજાર ચોરસ મીટરવાળી જમીન કે જેની હાલની બજાર કિંમત એકતાળીસ કરોડ પચીસ લાખની સરકારી જમીનમાં કરવામાં આવેલા ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવામાં આવ્યા હતા. શહેરની આજુબાજુના કાંઠા વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ઝીંગા તળાવો ગેરકાયદેસર રીતે સરકારી જમીન પર શરૂ કરી દેવામાં આવતા હોય છે. આ અંગેની વારંવાર ફરિયાદ કરવામાં આવતી હોવા છતાં સચોટ રીતે કામગીરી થતી દેખાતી નથી. મંથન ગતિએ છતાં ગંદની વિસ્તારમાં સરકારી કરોડો રૂપિયાની જમીન પર ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવ બનાવવામાં આવ્યા હતા, જેને દૂર કરવામાં આવ્યા છે. પરંતુ olpad, ચોર્યાસી સહિતના અલગ અલગ તાલુકાઓમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. જો કલેક્ટર દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે તો ઘણા એવા ઝીંગા તળાવો પણ સરકારી જમીન પર દબાણ કરીને ઊભા કરી દેવાયા છે.